ઓગડ તાલુકાના તાણા થરા ગામમાં અનોખી પરંપરા. શ્રી ચામુંડા માતાજીના મંદિરે ઉજાણી મહોત્સવમાં શ્રદ્ધાળુ ઉમટ્યા. સંવંત 1907માં ઊંઝાથી પાટીદારો ઓગડ તાલુકાના તાણા ખાતે રહેવા આવ્યા હતા અને તે સમયે તળાવમાં ખોદકામ દરમિયાન માતાજીએ સ્વપ્નમાં એક પાટીદારને કહ્યું કે તળાવમાં મારી મૂર્તિ દટાયેલ છે, તેની પ્રતિષ્ઠા કરજો. નવરચિત ઓગડ તાલુકાના ઘેગુરબળના નામે પ્રખ્યાત તાણા ગામે ઐતિહાસિક શ્રી ચામુંડા માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિરે દર વર્ષે મહાસુદ સાતમના દિવસે માતાજીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતભરમાં વસતા તાણા ગામના ગ્રામજનો માતાજીની માનતા પૂરી કરવા તથા ઉજવણીમાં અચૂક પધારે છે. શ્રી ચામુંડા માતાજીના મંદિરે પરંપરાગત આજરોજ સંવંત 2082ના મહાસુદ સાતમને રવિવાર તારીખ 25/1/2026ના રોજ તાણા ગામ તેમજ આજુબાજુ સોસાયટીઓમાં વસવાટ કરતા અઢારે વર્ણના લોકો સવારે પોતપોતાના નિવાસેથી સીધું સામાન મોટા સુંડલામાં લઈ માતાજીના મંદિરે પરિવાર સાથે લાડુ, સુખડી, દાળ, ભાત, શાકનો પ્રસાદ બનાવી માતાજીને નૈવેદ્ય ધરાવેલ. ત્યારબાદ સમૂહમાં ભોજન પ્રસાદ લઈ સાંજે 5 કલાકે આરતી ઉતારી સૌ પોતપોતાના નિવાસે પરત ફરેલ. દિવસ દરમિયાન તાણામાં મેળો જેવો માહોલ હતો. આ પાવન પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માર્કેટયાર્ડ થરાના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, ભાજપ અગ્રણી એવં તાણા પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, ગણપતભાઈ ગોસ્વામી, દશરથભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર, ભુવાજી બાબુભાઈ દેસાઈ સહિત નામી અનામી દરેક લોકો ભોજન પ્રસાદ લઈ આરતી ઉતારી ધન્યતા અનુભવેલ. ત્યારે મંદિરના પૂજારી સુખદેવભાઈ જોશીએ ભાવિ ભક્તોના મસ્તકે ચાખડી દ્વારા દરેક ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
એટલે મહાસુદ સાતમનો દિવસ. મારું નામ પટેલ ગિરીશભાઈ અંબાલાલ, તાણા ગામ પૂર્વ સરપંચ છું. અને આનો ઇતિહાસ, ચામુંડા માતાના મંદિરે આજે અમારા ગામના તમામ જાત નાત જાતના બધા લોકો એક સાથે ચામુંડા માતાના મંદિરની આજુબાજુ ચૂલો કરે, ત્યાં પ્રસાદ બનાવે અને માતાજી રજા આપે એટલે પછી ઘર તરફ પ્રયાણ કરે. આવો એક ભાવવાહી પ્રસંગ એટલે અમારો મહાસુદ સાતમનો પ્રસંગ. અમારું તાણા ગામ એ થરા નગરને બિલકુલ અડીને આવેલું ગામ છે. અહીંયા માતાજીની મંદિરનો ઇતિહાસ ખૂબ જૂનો છે. આશરે હું માનું ત્યાર સુધી 200 વર્ષથી વધારે જૂનો આ ઇતિહાસ છે. અહીંયા મંદિરની બાજુમાં ઘેઘોર વડલાનું જે જૂનું ઝાડ અહીંયા છે એનો મહિમા બહુ છે. એ 200 વર્ષ જેટલું જૂનો વડલો છે અને ત્યાંથી માતાજીનું વડલાવાળી ચામુંડા માતા તરીકે લોકો આજુબાજુના વિસ્તારમાં પણ ખૂબ માતાજીની પૂજનીય રીતે એમની છબી છે. લોકો આજુબાજુથી ખૂબ લોકો આજના દિવસે બી દર્શન કરવા આવે છે. આજના દિવસે તમામ ભાવવાહી એક પરિવારના સભ્ય હોય એ રીતે બધા જ લોકો એક સાથે જોડે બેસી અને પોતે પોતાની રસોઈ બનાવી અને જમે છે. આવો માતાજીનો મહિમા છે. આજુબાજુના વિસ્તારની અંદર એક મેળાનું સ્વરૂપ હોય છે. આજુબાજુના લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહે છે.